Hello friends, welcome back to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું ઠંડીમાં શરીરને ગરમ રાખી ઉર્જાવાન બનાવે તેવા ગુંદરના લાડુ. તો શિયાળામાં ગુંદરના લાડુ ખાવાથી હાડકાં મજબૂત થતા હોય છે અને આખું વરસ ઢીંચણ, કમર અને સાંધાના દુખાવામાં રાહત મળે છે. તો ચાલો આવા પૌષ્ટિક ગુંદરના લાડુ બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં કઈ સામગ્રીની જરૂર પડશે તે આપણે જાણી લઈએ. તો અહીંયા મેં 250 ગ્રામ જેટલો ઘઉંનો જે આપણે શીરો કે લાપસી બનાવીએ તે લોટ લીધેલો છે અને તેની પ્રમાણમાં મેં 300 ગ્રામ ગોળ દેશી આ રીતે ભૂકો કરી લીધો. તેના પ્રમાણમાં 300 ગ્રામ જેટલું ઘી આ રીતે થોડું એવું પીગાળી અને લીધેલું છે. 2થી 3 ચમચી જેટલો બાવળનો ગુંદર નાના ટુકડા છે એ મેં લીધા અને કાચો ગુંદર આ રીતે મેં પાવડર કરીને લીધેલો છે. અને સાથે મેં આ રીતે સૂકા કોપરાનું ખમણ, થોડી કિસમિસ અને કાજુ અને બદામ લીધા છે. તો ડ્રાયફ્રૂટ તમે તમારી પસંદ પ્રમાણે વધારે ઓછા લઈ શકો છો અને બીજી સામગ્રી આપણે પાછળથી લઈશું. તો હવે આપણે એક નોનસ્ટિક કઢાઈને ગેસ પર ગરમ કરવા મૂકીશું અને ગેસની ફ્લેમને એકદમ લો રાખીશું. અને આ રીતે આપણે જે માપનું ઘી લીધું તેમાંથી થોડું એવું ઘી નાખી અને ઘી ગરમ થાય એટલે તેમાં આપણે સૌથી પહેલાં બદામને સાતળી લઈશું. તો બદામ હાર્ડ હોય એટલે એને થતાં થોડો સમય લાગે. આ રીતે આપણી બદામ સતળાઈ જાય એટલે આપણે તેમાં કાજુ નાખીશું. તો કાજુ થોડા સોફ્ટ હોય તો તેને થતાં સમય નથી લાગતો. તો આ રીતે તમે થોડા એવા ડ્રાયફ્રૂટને સાતળી અને પછી લેશો ને તો આની શેલ્ફ લાઈફ વધી જશે. જો તમે કાચા ઉપયોગમાં લેશો તો ભેજના લીધે ફૂગ પણ લાગી શકે છે. અને આ રીતે આપણે કિસમિસ પણ નાખી દઈશું. તો કિસમિસને થતાં જરાય સમય નથી લાગતો. આ રીતે કિસમિસ આપણી ફૂલે એટલે આપણે બધા ડ્રાયફ્રૂટને પ્લેટમાં લઈ લઈશું. અને હવે આ જ ઘીમાં આપણે ગુંદરને પણ તળી લઈશું. તો ગુંદરને તળતી વખતે ઘી એકદમ ગરમ હોવું જોઈએ ત્યારે જ તેમાં ગુંદરને નાખવાનો. અને બીજું કે ગુંદરને તળતી વખતે ગેસની ફ્લેમને એકદમ લો રાખવાની, કારણ કે જો ગુંદર ઉપરથી તળાઈ જશે અને અંદરથી કાચો રહેશે તો ચાવતી વખતે દાંત પર ચોંટશે. તો આ રીતે થોડી વારમાં ગુંદર આ રીતે ફૂલી જાય અને તેનો કલર પણ ચેન્જ થઈ જાય ત્યાં સુધી તમારે ગુંદરને તળવાનો. તો આ રીતે શિયાળામાં ખાધેલો ગુંદર આપણા શરીરના પાચન તંત્રને સુધારે છે, એટલે કે પેટમાં થતો ગેસ, બળતરા, કબજિયાત અને અપચામાં રાહત આપે છે. અને હવે આ આપણો ગુંદર પણ સારો એવો તળાઈ ગયો. આપણે આને પ્લેટમાં લઈ લઈશું. અને હવે કાજુ અને બદામ પણ એકદમ સારા એવા ઠંડા થઈ ગયા છે. તો આને આપણે મિક્સર જારમાં નાખી અને મિક્સરને ચાલુ બંધ કરી આપણે આનો અધકચરો એવો પાવડર કરી લઈશું. તો કિસમિસને મેં અત્યારે અલગ લઈ લીધી છે. તો આ રીતે મેં ડ્રાયફ્રૂટનો અધકચરો એવો પાવડર કરીને તૈયાર કરી લીધો.
અને હવે ગુંદરને પણ આ રીતે આપણે વાટકીથી પ્રેસ કરી અને આનો આપણે અધકચરો એવો ભૂક્કો કરી લઈશું. તો આ રીતે લાડુમાં થોડો એવો ગુંદરનો ક્રંચ આવશે ને તો લાડુ ખાવામાં વધારે ટેસ્ટી લાગશે. આ રીતે આપણો ભૂક્કો ગુંદરનો તૈયાર થઈ ગયો. અને હવે આ જ કડાઈમાં આપણે જે માપનું ઘી લીધેલું છે તે નાખીશું. તો અહીંયા હું 4 ચમચી જેટલું ઘી અત્યારે રહેવા દઉં છું. જો આપણને પાછળથી જરૂર લાગશે તો આપણે ઉપયોગમાં લઈશું. આ રીતે ઘી એકદમ પ્રોપર ગરમ થાય પછી આપણે તેમાં ઘઉંનો કરકરો લોટ નાખીશું અને લોટને આ રીતે એકદમ સારો એવો ઘીમાં મિક્સ કરી લઈશું. તો આ રીતે લોટને શેકતી વખતે ગેસની ફ્લેમને લો રાખવાની, એટલે લોટ આપણો એકદમ સારો એવો શેકાય. અને અહીંયા બીજું કે તમે ઘઉંનો લોટ અને અડદનો લોટ બંને મિક્સ કરીને પણ લઈ શકો છો. મેં ફક્ત અત્યારે ઘઉંનો કરકરો લોટ જ લીધો છે. અને આ રીતે ચલાવતા ચલાવતા આપણે લોટને 6થી 7 મિનિટ સુધી એકદમ સારો એવો શેકીશું. અને હવે 7 મિનિટ પછી તમે જોઈ શકો છો કે લોટ આપણો એકદમ સારો એવો ફૂલી ગયો છે, પણ હજી આ પ્રોપર શેકાયો નથી, કારણ કે હજી આમાં ઘી દેખાતું નથી. તો ઘી એકદમ ઉપર તરતું દેખાય એટલે સમજવાનું કે લોટ એકદમ સારો એવો શેકાયો. તો આ રીતે આપણે હજી લોટને સારો એવો શેકીશું. અને હવે 3 મિનિટ પછી લોટ શેકાવાની એકદમ સરસ મજાની સુગંધ આવવા લાગી. તો આ રીતે તમે જોઈ શકો છો કે લોટનો કલર બદામી રંગનો થઈ ગયો, સાથે ઘી પણ ઉપર તરતું દેખાવા લાગ્યું. તો આ રીતે 3 નિશાની છે લોટ શેકાવાની. તો આ સમયે આપણે જે કાચો ગુંદર પાવડર કરીને લીધેલો તે આમાં નાખી દઈશું. તો ઘી અને લોટ બંને પ્રોપર ગરમ છે એટલે આપણે આમાં ગુંદર નાખીશું ને તો ગુંદર થોડી જ વારમાં ફૂલવા લાગશે. અને આ રીતે ચલાવતા ચલાવતા ગુંદરને લોટ અને ઘીમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો અત્યારે તમે જોઈ શકો છો કે ગુંદરને આપણે એકદમ સારો એવો ઘી અને લોટમાં મિક્સ કરી દીધો. તો લગભગ 2થી 3 મિનિટ સુધી આ રીતે આપણે સતત આને ચલાવશું. અને 3 મિનિટ સુધી આપણે ગુંદરને ઘીમાં એકદમ સારો એવો શેક્યો. તો અત્યારે તમે જોઈ શકો છો કે ગુંદર આ રીતે સરસ મજાનો ફૂલી ગયો. આ રીતે ગુંદર ફૂલે ને એટલે આપણે તેમાં સૂકા કોપરાનું છીણ નાખીશું, સાથે આપણે જે ડ્રાયફ્રૂટનો ભૂકો કરીને રાખેલો તે પણ નાખીશું અને આ રીતે બધું હવે મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ થઈ જાય પછી આપણે આમાં જે ગુંદર ભૂકો કરીને રાખેલો તે પણ નાખીશું અને આ રીતે ગુંદરને પણ આમાં સારો એવો મિક્સ કરી લઈશું. આ રીતે બધું મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે બીજી કઢાઈને આપણે ગેસ પર ગરમ કરવા મૂકીશું અને તેમાં આપણે જે ગોળનો ભૂકો લીધેલો તે આપણે આમાં નાખીશું અને આ રીતે ચલાવતા ચલાવતા ગોળને એકદમ સારો એવો મેલ્ટ કરી લઈશું. તો ગેસની ફ્લેમને લો રાખવાની છે. હાઈ ફ્લેમ પર જો ગોળને મેલ્ટ કરશો ને તો ગોળ દાઝી જશે, એટલે કે તે બળી જશે. આ રીતે તમે જોઈ શકો છો કે હું ગોળમાં જે કંઈ પણ મોટા ટુકડા હોય તે આ રીતે ભાંગી અને ગોળને મેલ્ટ કરું છું. તો અહીંયા કોઈ ચાસણી નથી બનાવવાની કે કોઈ પાયો પણ નથી કરવાનો, ફક્ત આ રીતે ગોળને પીગાળવાનો જ છે. કારણ કે આ રીતે જો ગોળ તમે મેલ્ટ કરીને નાખશો ને મિશ્રણમાં, તો મિશ્રણ અને ગોળ એકદમ સારી રીતે ભળી જશે. અને જો ડાયરેક્ટ જ ગોળને નાખીશું ને તો એને મિક્સ કરતી વખતે હાથ પણ વધારે દુખશે અને પ્રોપર તે મિક્સ પણ નહીં થાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે ગોળ 3થી 4 જ મિનિટમાં એકદમ સારો એવો મેલ્ટ થઈ ગયો. તો આ રીતે ગોળ મેલ્ટ થઈ જાય ને પછી આપણે આમાં 1 ચમચી જેટલો સૂંઠનો પાવડર, તો આ સૂંઠનો પાવડર મેં ઘરે બનાવેલો છે એટલે તે ડબલ સ્ટ્રોંગ ફ્લેવરનો છે, એટલે મેં 1 ચમચી આમાં લીધો છે. જો તમે બજારનો સૂંઠ પાવડર વાપરતા હોય ને તો તમારે અહીંયા 2 ચમચી સૂંઠ પાવડર લેવાનો. સાથે આપણે અડધી ચમચી જેટલો ગંઠોડાનો પાવડર આ રીતે નાખી અને આમાં એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતે સૂંઠ પાવડર અને ગંઠોડાનો પાવડર બંને ગોળમાં એકદમ સારી રીતે ભેળવી લેવાના અને આ રીતે બધું મિક્સ થઈ જાય ને પછી આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. અને હવે મેલ્ટ થયેલા ગોળમાં આપણે ગુંદરનું મિશ્રણ નાખી અને એકદમ સારી રીતે બધું ભેળવી દઈશું. તો આ રીતે ગોળને મેલ્ટ કરીને લઈશું ને તો બે ફાયદા થશે. પહેલું કે ગોળ આમાં એકદમ સારી રીતે ભળી જશે અને બીજું કે આને મિક્સ કરતી વખતે આપણા હાથ પણ ઓછા દુખાશે. અને જો ગોળને આપણે ડાયરેક્ટ લઈશું ને તો ઘણી જગ્યાએ ગોળ વધારે રહેશે અને ઘણી જગ્યાએ ઓછો રહેશે. તો જ્યારે ખાઈશું ને ત્યારે કોઈ જગ્યાએ ગોળ વધારે આપણને લાગશે અને કોઈ જગ્યાએ ઓછો લાગશે. અને હવે આપણે આમાં કિસમિસ પણ નાખીશું. તો આ રીતે હવે કિસમિસ નાખ્યા પછી તેને પણ આપણે મિક્સ કરી લઈશું. તો આ રીતે ગુંદરના લાડુ બનાવવાનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું. આ રીતે આપણે મીડિયમ એવા ગુંદરના લાડુ વાળી લઈશું. તો જ્યારે આ મિશ્રણ એકદમ ગરમ ગરમ હોય ને ત્યારે જ તમારે લાડુને વાળી લેવાના. જો મિશ્રણ ઠંડુ થઈ જશે ને તો પછી લાડુ વાળતી વખતે થોડી તકલીફ પડશે. તો આ રીતે થોડું એવું મિશ્રણ હાથમાં લઈ અને મેં નાનો એવો લાડુ બનાવ્યો. અને જો મોટા લાડુ બનાવીશું ને તો બાળકો આખો લાડુ નથી ખાતા હોતા, એટલે અડધો લાડુ બચી જાય છે અને એ બચી ગયેલો લાડુ પાછળથી ભૂકો થઈ જતો હોય છે. અને જો આ રીતે નાના લાડુ બનાવીશું ને તો બાળકોથી લઈ મોટા બધા જ ખાઈ લેશે. તો આ જ રીતે આપણે બધા લાડુ બનાવી લીધા. તો આ 21 ગુંદરના લાડુ બનીને તૈયાર થયેલા છે અને આનું વજન મેં કર્યું તો 1 કિલો અને 300 ગ્રામ જેટલું થયેલું છે. તો આ એક લાડુ પ્રોટીન, ફાઇબર, વિટામિન અને એન્ટીઓક્સિડન્ટથી ભરપૂર હોય છે, એટલે રોગ પ્રતિકારક શક્તિમાં પણ વધારો કરે છે. તો તમે તૈયાર થયેલો એકવાર આ લાડુને જુઓ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવો છે ને. અને અંદરથી પણ તમે જુઓ કે કેટલો સોફ્ટ બનેલો છે, એકદમ પોચો છે કે બાળકોથી લઈ મોટા બધા જ ખાઈ શકે. આને તમે આ રીતે ડબ્બામાં 1થી 1.5 મહિના સુધી રાખી શકો છો. આ જરાય ખરાબ નહીં થાય, કારણ કે આપણે આમાં દરેક વસ્તુ પકવીને નાખી છે.
ડ્રાયફ્રૂટ પણ આપણે આમાં સાતડીને નાખેલા છે, એટલે આ જરાય ખરાબ નહીં થાય. અને આમાં મેં જે સૂંઠ પાવડર વાપરેલો છે તેનો પણ વિડીયો મેં ચેનલમાં મૂકેલો છે, લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમને આ શિયાળા સ્પેશિયલ ગુંદરના લાડુની રેસીપી કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં જરૂરથી કહેજો. જો રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે વિડીયોને શેર કરજો અને આવી હેલ્ધી રેસીપીઓને જોવા માટે મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thanks for watching. Bye bye.